Navsari Vijalpor નગરપાલિકા સંચાલિત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના ટેકવાન્ડો ખેલાડીઓએ અલગ અલગ વય જૂથના વજન ગ્રુપમાં દસ ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ મેળવી નવસારીને ગૌરવ અપાવ્યું હતું. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ, ગુજરાત સરકાર તેમજ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત તથા Navsari જિલ્લા રમતગમત અધિકારીની કચેરી દ્વારા આયોજિત અડસઠમી અખિલ ભારતીય શાળાકીય રમત સ્પર્ધાનું આયોજન કેવી પટેલ હાઈસ્કૂલ, ખારેલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં Navsari વિજલપુર નગરપાલિકા સંચાલિત પંડિત દીનદયાળ ઉપાધ્યાય રમતગમત સંકુલના રમતવીરો અને વિવિધ શાળાઓમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ અલગ અલગ વય જૂથના વજન ગ્રુપમાં ભાગ લઈ તમામ રસાકસી ભરી ફાઇટમાં દસ ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ મેળવી શાળા અને Navsari વિજલપુર નગરપાલિકા સંચાલિત રમતગમત સંકુલનું જિલ્લા કક્ષાએ ગૌરવ વધાર્યું છે. આ સ્પર્ધામાં અંડર ફોર્ટીનમાં સાનવી મહેતા, પ્રહલાદ વેદક, જલ્પન યાદવ, કિયારા પટેલ, નિશી કાસુંદ્રા, જીયા કાસુંદ્રા, અંડર સેવન્ટીનમાં જીયા રાખોલિયા, રુદ્રા મુંજાની, વિનિયા સુંદ્રા, અંડર નાઇન્ટીનમાં જુલાઈ આહિર અને મોહન પટેલ વિજેતા બન્યા હતા. આ ખેલાડીઓને ટેકવાન્ડો માસ્ટર યોગીન પટેલ તથા દક્ષ ચૌધરીએ તાલીમ આપેલ છે. તેમને આ સિદ્ધિ બદલ Navsari વિજલપુર નગરપાલિકાના પ્રમુખ મિનલ દેસાઈ, સાંસ્કૃતિક કમિટી ચેરમેન પ્રીતિ, ચીફ ઓફિસર જયુ વસાવા, કોમ્પ્લેક્સ ઇન્ચાર્જ ઇલિયાસ શેખ અને પ્રભાત ચૌહાણ દ્વારા તમામ વિજેતાઓને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આગામી સમયમાં આ તમામ વિજેતા ખેલાડી રાજ્ય કક્ષાએ Navsari જિલ્લાનું પ્રતિનિધિત્વ કરનાર છે.
અમે કેન્દ્ર સરકાર દ્વારા આયોજિત અખિલ ભારતીય રમતગમત સંકુલ દ્વારા જે રમતોત્સવ યોજાયો હતો, તેમાં Navsari નગરપાલિકા રમતગમત સંકુલના અમે જે વિદ્યાર્થીઓ છે તે દસ ગોલ્ડ અને એક સિલ્વર લાવ્યા છે. તે અમે અમારા સિનિયર કોચ યોગીન આર પટેલના ટ્રેનિંગના માધ્યમથી લાવ્યા છે. તેમની સફળ તેમની ટ્રેનિંગના અને અમારી પરિશ્રમના સફળ પરિણામ છે એ ગોલ્ડ. અમે ખૂબ ઉત્સુક છે ગોલ્ડ લાવીને અને હવે આગામી મહિનામાં અમે રાજ્ય કક્ષાએ Navsari જિલ્લાનું પ્રતિનિધિત્વ કરીશું.
Fourth dan black belt in taekwondo. છેલ્લા પાંચ વર્ષથી રમતગમત સંકુલમાં ટાઇકોન્ડોની ટ્રેનિંગ આપું છું. હાલના ત્રણ તબક્કાએ શાળાકીય રમત જે થઈ હતી તેમાં મેડલની ડે બાય ડે ઇન્ક્રીઝ થયા હતા. હાલના સમયે ઘણો મોટો અમને અચીવમેન્ટ મળ્યો છે. હાલ દસ ગોલ્ડ મેડલ, એક સિલ્વર એમ કરીને ટોટલ અગિયાર મેડલ અમે પ્રાપ્ત કર્યા છે, જે આગામી દિવસોમાં આંતર શાળાકીય રમતના રાજ્ય કક્ષાએ યોજાનાર છે, એમાં અમારા દીકરાઓ ભાગ લેશે.
કેવું લાગે છે તમને?
ખૂબ સારું અનુભૂતિ, કોચ તરીકે ખૂબ સારી અનુભૂતિ થાય છે કે જે રોજ અમારો એટલીસ્ટ અઢી ત્રણ કલાક પ્રેક્ટિસ અમારી સામે છોકરાઓ કરે છે અને ત્યારબાદ એમનું રિઝલ્ટ ધાર્યું એના કરતાં સારું આવતું હોય તો એક ગર્વની લાગણી અનુભવાય.
Bureau report, N T C News, Navsari.